ભાવનગરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જીવિત માણસનો મરણ પ્રમાણપત્ર બનાવીને ખોટી રીતે સ્ટાર યુનિયન લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાંથી 24 લાખનો ક્લેમ કરનાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ગંગાજળિયા પોલીસે વિવિધ વ્યક્તિનો મરણ પ્રમાણપત્ર રજૂ કરીને વીમો ક્લેમ કરનાર મુબારક પીરભાઈ સમા, વિશાલ અશોકભાઈ પરમાર, ઝાકીર હુસેન મોહમ્મદ હુસેન કુરેશી અને શાહીનબેન મુબારક સમા નામના વ્યક્તિનું ખોટું મરણ પ્રમાણપત્ર બનાવાયું હતું.